વિધર્મીને સજા આપો, સજા આપો. વિધર્મીને સજા આપો, સજા આપો. હત્યારે કો ફાંસી દો, ફાંસી દો.
મારું નામ અંકિત મદનાણી. આજે સમસ્ત સિંધી સમાજ, સમસ્ત હિન્દુ સંગઠનો અને તમામ વેપારી એસોસિએશનો સાથે આજે અમે કલેક્ટર ઓફિસ જુનાગઢ ખાતે પધારેલ છીએ. અને અ, ગઈકાલની ઘટના અમદાવાદના મણિનગર વિસ્તારમાં, ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં સિંધી હિન્દુ સંગઠન અમારા વિદ્યાર્થી અ, નયન સંતાણી નામના અ, અ, વિદ્યાર્થી પર કાલે ગઈકાલે જે અ, અ, હુમલો થયો છે, એનું મર્ડર કરવામાં આવ્યું છે. વિધર્મી સાતથી આઠ યુવકો દ્વારા એક ગ્રુપ બનાવી અને તેનું મર્ડર કરવામાં આવ્યું છે. વિદ્યાના મંદિર, સરસ્વતીના મંદિરમાં જો આવી ઘટના બને એ અતિ શરમજનક ઘટના કહેવાય અને આવનારા દિવસોમાં આવી ઘટના ન બને એના આકરા પગલાં લેવા માટે અહીં અમે ભેગા થયા છીએ અને હિન્દુ માથે અત્યાચાર જે પણ થાય છે એના માટે ભેગા થયા છે. અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા અ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને શિક્ષણ મંત્રી શ્રીનું ખાસ વિનંતી કરીશ કે આવી ઘટનાઓને આવરી ન લેવાય, એની ઉપર આકરામાં આકરા પગલાં લેવાના હોય છે. અને આ સિંધી સમાજ એ શાંતિપ્રિય સમાજ છે. ઓગણએંસી વર્ષથી સિંધી અને હિન્દના છૂટા પડેલા સિંધીઓ આજ સુધી કોઈ દી ભીખ નથી માંગી. આજે અમે સરકાર પાસે ભીખ માંગીએ છીએ કે સિંધી સમાજને ન્યાય મળવો જોઈએ અને હિન્દુ સમાજને બધાને ન્યાય મળવો જોઈએ. આ ઘટના એ અતિ આવનારા દિવસો માટે ખરાબમાં ખરાબ ઘટના કહેવાય. જો આજે આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી જો મર્ડર કરી શકે તો આવનારા માટે, દેશ માટે કેટલો ખતરારૂપ છે એ આપના આપ સંભાવના કરી શકો છો. અને આવી રીતના જે સ્કૂલની અંદર નોનવેજ ખવડાવવામાં આવે બાળકોને ધરાર, જે સ્કૂલમાં રાખડીઓ કાઢવામાં આવે, જે જે વિસ્તારની અંદર જે હિન્દુવાદી પ- પ્રવૃત્તિઓને ડામવા માટે મુસલમાનો દ્વારા જે પણ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, આ ચલાવી ન લેવાય. આકરામાં આકરા શબ્દોમાં વખોડી કાઢું છું અને આનું પરિણામ હું મારા ભવિષ્ય માટે સારામાં સારું પરિણામ જો ભાજપ સરકાર અને ગુજરાત સરકાર સાથે મળી અને આપે તો અમે તેના સદાય આભારી રહેશું. અને જો આ પરિણામ નહીં મળે તો અમને સખત શબ્દોમાં વખોડી અને એમના આકરા પગલાં અમારા દ્વારા ન લેવામાં આવે એ ખાસ વિનંતી અમે હું ભાજપ સરકાર અને હર્ષ સંઘવી સાહેબ ગૃહ રાજ્યમંત્રીને અને શિક્ષણ મંત્રીને પણ ખાસ વિનંતી કરીશ. હરેક ડીડીઓ સાહેબ, જે જિલ્લાના ડીડીઓ સાહેબ છે, એને આકરામાં આકરા સ્કૂલના પગલાં લઈ અને તમામ જે પણ વિદ્યાર્થીઓ ઘરે સ્કૂલમાં આવી અને હથિયારો લઈને જે આવે છે અને આવી જે તમામ પ્રવૃત્તિઓ કરે છે અને ડ્રામામાં આકરામાં આકરા પોલીસ તંત્ર જે પગલાં લે એ પણ વિનંતી છે. અને સાથે સાથે આજ સવારે જે સિંધી અને હિન્દુ સંગઠનો ઉપર અમદાવાદ શહેરમાં લાઠીચાર્જ પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને તમામ પોલીસ તંત્ર અને ભાજપ સરકાર, ભારતીય જનતા પાર્ટી અને તમામ સંગઠનો, તમામ સરકાર, ગુજરાત સરકાર એ સમ- તમામને સપોર્ટ કરે એવી હું તમામને ખાસ વિનંતી કરું છું. જય ઝૂલેલાલ, જય શ્રી રામ.
લાલ, હું ગોવિંદ મેલવાણી જુનાગઢથી. આજે અમે સર્વ સિંધી ભાઈ બહેનો અને હિન્દુ આપણે સનાતન લોકો અહીં આપણે કલેક્ટર સાહેબ પાસે અમારો વિરોધ દર્શાવવા માટે આવેલા છે. બે ત્રણ દી પહેલા જે જૂના અને અમદાવાદની અંદર એક સાત આઠમા ધોરણ પાસ કરનાર બાળકનો જે મર્ડર થયેલું છે, અને એ મર્ડર એક અન્ય જ્ઞાતિ, જેને આપણે કહેવાય મુસલમાન જ્ઞાતિના છોકરાઓ એનું મર્ડર કર્યું છે. તો આ એક આપણે એમ કહેવાય સ્કૂલની અંદર, જે સરસ્વતી મંદિરની અંદર જો આવી રીતે બચપણમાંથી જ આ છોકરાઓ, આ સમાજના છોકરાઓ જો ચપ્પુ અને તલવાર કે એવા બધા હથિયારો લઈને નાના બાળકોને આવી રીતે મારી નાખતા હોય તો ભારતનો અત્યારે હું આપણે શું એનો આપણે એમ કહેવાય ભારતનું અત્યારે રક્ષણ કોણ કરે? તો આ આપણા માટે એક બહુ ચિંતાજનક વિષય છે. એના માટે અમે સર્વ અહીં આવીને વિરોધ દર્શાવ્યો છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર લઈને કે ભવિષ્યમાં આવી રીતે સ્કૂલોની અંદર આવી પ્રવૃત્તિઓ ન થાય અને આવા લોકોને સખતમાં સખત સજા મળે, આવા લોકોને સખતમાં સખત આ કરેલા કૃત્યનો એને જો સજા આપવામાં આવે તો એની આંખ ખુલશે અને ભવિષ્યમાં આવા કૃત્યો થતા અટકશે, એવી અમારી સૌની માંગ છે.
જય શ્રી રામ. હું વિપુલ રાવત, જુનાગઢ મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ શહેર મંત્રી. આજ રોજ જે ઘટના બનેલી છે એને લઈને જે આક્રોશ છે, તો અમદાવાદની અંદર જે ઘટના બનેલી છે તે અંકિત નામના જે વિદ્યાર્થી છે, નયન નયનભાઈ નામના જે વિદ્યાર્થી છે, જે આઠ દસમા ધોરણમાં ભણે છે અને એની હત્યા આઠમા ધોરણના વિદ્યાર્થીએ કરી છે. તો આવી ક્રૂર માનસિકતા જે મદ્રેસામાં શીખવાડવામાં આવે છે, જે જગ્યાએ શીખવાડવામાં આવે છે, એને સરકાર તરત તુરંત બંધ કરે. સાથે સાથે પ્રશાસનને પણ વિનંતી છે કે હિન્દુ સમાજ આક્રોશમાં છે, આવી ઘટનાઓને ક્યારેય સહન નહીં કરે. વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સમસ્ત હિન્દુ સમાજ આવી ઘટનાઓને વખોડે છે. તેમજ પ્રશાસનને પણ વિનંતી છે કે આવી ઘટનાઓ પાછળ જે કોઈ તંત્ર હોય, જે કોઈ એના લાગતા વળગતા હોય, એમને તુરંત બંધ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જય શ્રી રામ.
જય જય.